ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ મંદિર નજીક આવેલ કાવેરી નદી પર નવનિર્મિત બનાવવામાં આવેલ બ્રિજ પર મસ્ત મોટો ખાડો પડવાની ઘટના બાદ ભરૂચ જિલ્લા કલેકટર તુષાર સુમેરા દ્વારા બ્રિજની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
ઝઘડિયાના ગુમાનદેવ પાસે કાવેરી નદી પર નવા બનાવવામાં આવેલા બ્રિજ પર ગાબડું પડતા બાંધકામની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. ભરૂચ અને અંકલેશ્વરને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડતા સ્ટેટ હાઈવે પર આવેલા આ બ્રિજ પરથી રોજના હજારો વાહનોની અવરજવર રહેતી હોય છે. સ્ટેટ હાઈવેની કામગીરી દરમિયાન અંકલેશ્વર અને રાજપીપળા વચ્ચે આવેલા જૂના પુલોના સ્થાને નવા પુલ બનાવવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ગુમાનદેવ પાસે નવો પુલ બનાવ્યો હતો અને 6 માસથી તેને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણની સાથે રાજપીપળા અંકલેશ્વર સ્ટેટ હાઈવેનું પણ નવીનીકરણ કરાયું હતું, પણ વર્ષોથી ઉમલ્લા અને ગુમાનદેવ વચ્ચેના રસ્તાની કામગીરી ખોરંભે ચડી છે. દર ચોમાસામાં ઝઘડિયાથી રાજપારડી વચ્ચેનો હાઈવે ધોવાઈ જતો હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. વર્ષો બાદ અંકલેશ્વર અને ઉમલ્લા વચ્ચેના જૂના બ્રિજની જગ્યાએ નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ગુમાનદેવ નજીકથી પસાર કાવેરી નદી પર થોડા સમય પહેલા બ્રિજ બનાવવામાં આવ્યો હતો. તેના પરથી 6 મહિનાથી વાહનો પસાર થઈ રહ્યા છે. આ બ્રિજ પર મોટું ગાબડું પડી જતા દોડધામ મચી છે. આ માર્ગ પરથી રોજના હજારો વાહનોની અવરજવર રહેતી હોય છે. રાજ્યભરમાં બ્રિજ અને ફ્લાયઓવર તૂટવાના બનાવો બનતા રહે છે અને થોડા સમય પહેલા જ લોકાર્પણ કરાયેલા બ્રિજમાં મસમોટું ગાબડું પડતા કોન્ટ્રાક્ટરની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. બીજી તરફ કલેકટર તુષાર સુમેરાએ પણ સ્થળની મુલાકાત લીધી હતી.